કોમન બંધારણ કોને કહેવાય કે આખા જિલ્લાની અંદર આપણા ધાર્મિક પ્રસંગો હોય, આપણા લગ્ન પ્રસંગો હોય, સારા પ્રસંગો હોય, એની અંદર આપણે ડીજે બંધ કરવું હોય તો એમાં કોઈ ગોળ લાગુ ના પડે. એ ગુજરાતના ખૂણે ખૂણે છે કે સૌરાષ્ટ્રથી કરીને કાઠિયાવાડથી કરીને બધે જ આખો ઠાકોર સમાજ એવું નક્કી કરે કે ભાઈ, મારે આ ખોટા ખર્ચા બંધ કરવા માટે ડીજે નથી વગાડવું, તો એ કોમન થઈ શકે કે ના થઈ શકે? એક તો કોમન થઈ કે, અને બીજું આ અમરતજી કહેતા હતા તે દિવસે દિયોદર મિટિંગમાં, પેલી ચેવી ગાડી લગ્નમાં બોલાવે, સ્લાઇડર કે ચેવી કહેવાય, સનરૂફ. સનરૂફ. અને પાછો એના બાપને ને કુટુંબ વાળાને એમ કે કે જ્યાં સુધી સનરૂફ ગાડી નહીં લાવો ને ત્યાં સુધી વરરાજા તરીકે ગાડી નહીં બેહું. એટલે માંડ માંડ કરીને સનરૂફ ગાડી તો લાવે અલ્પેશભાઈ, પણ બધા એવી સમાજની ફજીતી કરે. આપણે અમારે એ બાજુ હખાયા કહેવાય અને વાનૈયા, એટલે એને એટલું ના કે કે તું ભાઈ ગામમાંથી જ્યાંથી પૈણવા ચડ્યો હતો ને, આ કેવી ગાડી કીધી? સનરૂફ ગાડીમાં એટલે ચડ્યો હતો અહીંયાથી કરી અને આટલે ઘડીક ઊભો રહે ને પછી તારું હારાનું ગામ આવે ને તાર બહાર નીકળતી. આ તો ઊભી વાટે કોઈ હોય કે ના હોય, પણ એ સનરૂફ ગાડીમાં આમાં એકલો હાથ હલાવતો થાય અને એકલો ને એકલો આમ આમ કરતો જાય મારો. અને પાછા બીજા સમાજ વાળા કેમ તો કે એની બેન આ તમારા વાળા કે અમારી આબરૂ જાય. મારી ભૂલ તો નહીં થતી ને? એટલે મહેરબાની કરીને આ સનરૂફ ગાડીયાનો હવે ચેડ મેલો, આ વરઘોડા કાઢવાનો ને ફજીતી કરવાનો ચેડ મેલો. અને વળી પાછી સનરૂફ ગાડી મેળ આવ્યો તો આવ્યો, ના આવ્યો તો પછી પાછી મેલવા માટે કે રિક્ષા ના હોય પાછી. લેવા જાય તો સનરૂફ ગાડી હોય અને કમળ પડ્યો હોય તો પાછી મેલવા જવા માટે રિક્ષા ના હોય પાછી. એટલે સમય સાથે તાલ મિલાવો, બધા એકાબીજાની દેખાદેખી ના કરો અને જેટલી આપણી કેપેસિટી છે એટલું જ કામ કરો. મા બાપ તો કદાચ તમને દેવું કરીને કે ગમે એ કરશે, પણ પાછા ભવિષ્યમાં તમે પણ મા બાપ બનવાના છો. અત્યારે તમે જે મા બાપ પાસે એમની કેપેસિટી નથી છતાં જીદ કરાવીને કરાવો છો, તો એ ભવિષ્યમાં તમે પણ તમારા બાળકોનું જ્યારે કોઈ આ પ્રસંગો હશે એ ટાઈમે તમે પણ માતા પિતાની ભૂમિકામાં આવવાના છો. એટલે પરિવારની પરિસ્થિતિ સમજવી એ આ વર્તમાન સમયની માગ છે.